નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના 5 વર્ષ પૂર્ણ થતાં તેની વર્ષગાંઠ નિમિત્તે વધારેમાં વધારે દિવ્યાંગ બાળકોને જરૂરી સહાયક ઉપકરણો મળી રહે તે હેતુથી સમગ્ર શિક્ષા આઈઈડી શાખા ભરૂચ દ્વારા ઉજ્જૈનની એલિમકો સંસ્થાના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના સ્ટેશન પાસે આવેલ બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકોના સાધન સહાય માટેના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એસેસમેન્ટ દરેક દિવ્યાંગ બાળકોને વિવિધ પ્રકારના સાધનો જેવા કે ટ્રાઇસિકલ, વ્હીલચેર, પગ માટેના બૂટ, બ્રેલ કીટ જેવા સાધનો આગામી ટૂંક સમયમાં આ બાળકોને વિતરણ કરવામાં આવશે. આ કેમ્પમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના હાથ પગની ખામી, સાંભળવાની ખામી, અંધ બાળકો ધરાવતા 200થી વધુ બાળકો અને તેના વાલીઓ હાજર રહ્યા હતા. આ કેમ્પમાં ભરૂચ જિલ્લાના આઈઈડી શાખાના જિલ્લા કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ, અંકલેશ્વરના બીઆરસી શિક્ષક વિજયભાઈ ઉદેલ તેમજ જિલ્લા આઈડી શાખાનો સ્ટાફ અને બીઆરસી ભવનના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ બીઆરસી ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના વીઆઈ, એચઆઈ, ઓએચ, સીપી, એમડી, અલગ અલગ સેરેબ્રલ પાલ્સી એવી દિવ્યાંગતા ધરાવતા બાળકો માટેના સાધન સહાય, જે બાળકને જેવી જરૂરિયાત છે એ પ્રમાણે એમને સાધન ભવિષ્યના આગામી 3 માસમાં મળી રહે એ માટેના એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અંકલેશ્વર અને ભરૂચ તાલુકા, અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના કુલ 200 જેટલા બાળકો આજે લાભ લેશે અને એમને આગામી સમયમાં વ્હીલચેર, સીપી ચેર, ટ્રાયસિકલ, અલગ અલગ હિયરિંગ એડના મશીન, બોન કન્ડક્શન મશીન આપવામાં આવનાર છે. આ સમગ્ર આયોજન સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત ભરૂચ આયોજિત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત કરેલ છે, જેમાં એલિમકો કાનપુરના તજજ્ઞો, ઓર્થોપેડિક્સ, હિયરિંગ એડના એક્સપર્ટ આ એસેસમેન્ટ કરશે અને એ જ પ્રમાણે જે બાળકો ડાયગ્નોસ થશે એમને જ આગામી 3 માસમાં સાધનો આપવામાં આવનાર છે.